ભરૂચ જિલ્લાના જંબુસર નગર ખાતે રેપિડ એક્શન ફોર્સ આરએએફ અને જંબુસર પોલીસ જવાનો દ્વારા ફ્લેગ માર્ચ. ભરૂચ જિલ્લાના પોલીસ વડા મયુરસિંહ ચાવડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ આરએએફના મદદનીશ કમાન્ડેન્ટ રાજેશ તિવારીની અધ્યક્ષતામાં તેમજ જંબુસર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણામિયાની રાહબરી હેઠળ જંબુસર નગરના મુખ્ય માર્ગો પર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. જંબુસર પોલીસ જવાનો અને આરએએફના જવાનોની ફ્લેગ માર્ચ જંબુસરના મુખ્ય માર્ગો પર ફરી જંબુસરની ભૂગોળ, જંબુસરના સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારની મુલાકાત લઈ ભૂતકાળમાં થયેલા તોફાનો તેમજ અન્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી મેળવવામાં આવી. તેમજ flag march Jambusar police station ખાતે શાંતિ સમિતિની બેઠકમાં પરિવર્તિત તથા જંબુસર નગરના હિન્દુ મુસ્લિમ આગેવાનો, અગ્રણીઓની ઉપસ્થિત રહ્યા. સાથે જંબુસર પોલીસ સ્ટેશનના P I Panamiya, police sub inspector Solanki, police sub inspector Rathwa તેમજ પોલીસ જવાનો અને આરએએફના મદદ કમાન્ડેન્ટ રાજેશ તિવારી ઉપસ્થિત રહ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.